Navsari ના ઇટાળવા રોડ ખાતે આવેલા બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિરમાં આધુનિક યુગમાં પેરેન્ટિંગ વિષય પર એક મહત્વપૂર્ણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વવંદનીય સંત વિભૂતિ પ્રમુખ સ્વામી મહારાજ તથા મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા ચાલતી એકસો ને બાસઠથી વધારે સેવા પ્રવૃત્તિઓ પૈકી શૈક્ષણિક સેવાઓનું સ્થાન મહત્વનું છે. બીએપીએસ સંસ્થા દ્વારા ચાલતા છાત્રાલયો તથા શાળાઓ દ્વારા લાખો વિદ્યાર્થીઓ મૂલ્યસભર ઉચ્ચ શિક્ષણ મેળવી પોતાના જીવનને સફળ બનાવી સમાજમાં મહત્વની ભૂમિકા નિભાવી રહ્યા છે. ત્યારે Navsari ખાતે મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી સ્વામિનારાયણ વિદ્યા મંદિરનો પ્રારંભ થઈ રહ્યો છે, જેમાં આ વર્ષે જૂન માસથી નર્સરીથી ધોરણ આઠ જીએસઈબી ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમનો પ્રારંભ થશે. Navsari ના ગણદેવી રોડ પર જમાલપુર વિસ્તારમાં ઘનશ્યામ પાર્કની પાસે આકાર લઈ રહેલા આ વિદ્યા સંકુલના આરંભ પહેલા પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા દીક્ષિત અને વિશ્વની અનેક સંસ્થાઓ દ્વારા સન્માનિત પોતાના પ્રભાવક અને પ્રેરક વક્તવ્ય દ્વારા અસંખ્ય લોકોના લાઈફ કોચ બની રહેલ પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામી પધાર્યા હતા અને તેમની અધ્યક્ષતામાં સ્વામિનારાયણ વિદ્યા મંદિર ખાતે આધુનિક યુગમાં પેરેન્ટિંગ વિષય પર એક મહત્વપૂર્ણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ અને મોટિવેશનલ સ્પીકર તરીકે ઉપસ્થિત રહેલા જ્ઞાનવત્સલ સ્વામીએ ડિજિટલ યુગમાં યોગ્ય પેરેન્ટિંગની આવશ્યકતા પર ભાર મૂક્યો હતો. તેમણે વાલીઓને ચેતવણી આપી હતી કે બાળકો મોબાઈલમાં પાંચ ગેમ ઓપરેટ કરી શકે છે, તેનાથી હરખાવાની જરૂર નથી, તે બાબત ચિંતાજનક છે અને બાળકોને મોબાઈલની લતમાંથી મુક્ત કરવા રિહેબિલિટેશન સેન્ટરની જરૂર પડી રહી છે. આ બાબતે તેમણે વાલીઓને અપીલ કરી છે, બાળકોને મોબાઈલનો મર્યાદિત ઉપયોગ કરાવવાની સાથે પુસ્તકો સાથે પણ જોડાવા જોઈએ. આ કાર્યક્રમ પહેલા ગ્રીડ ખાતે આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે પણ જ્ઞાનવત્સલ સ્વામી એક પત્રકાર પરિષદ યોજવામાં આવી. કાર્યક્રમમાં શાળાના અનેક વાલીઓ ઉપસ્થિત રહ્યા અને સુંદર માર્ગદર્શન મેળવ્યું હતું.
શરમ નહીં, વડીલોની મર્યાદા નહીં, એક્સક્યુઝ મી પ્લીઝ, કશું જ નહીં બોલવાનું. સીધો ફોન કરીને ગોળ ફરી જાય. હા, અને એના મિત્રોની સાથે વાત કરવા માંડે. જે તારી સામે પ્રત્યક્ષ છે એને રિસ્પેક્ટ આપવું પડે. હા, કોઈ ઇમરજન્સી હોય તો અટેન્ડ કરવું પડે, કોઈ મેડિકલ એક્ટિવિટી માટે હોય તો અટેન્ડ કરવું પડે, પણ કદાચ એકવાર જોઈ લેવાનું. જોતી વખતે પહેલા તમારે કહેવું પડે, મરી જાય છે. પરિવારમાં જનરેશન ગેપ વધી જાય છે. ફેમિલી થયા, એમાંથી હવે આ વાયર્ડ ફેમિલી થયા. ઘરમાં બધા રાત્રે આઠ, સાડા આઠ, નવ, સાડા નવ ભેગા જ બેઠા હોય, ફિઝિકલી જ ખાલી. કે ફેસબુક ઉપર FOMO, F O M O, FOMO એટલે ફિયર ઓફ મિસિંગ આઉટ, કે અમે ભેગા થઈને આઈસ્ક્રીમ ખાધો.
એટલે એક જણો જે રહી ગયો હોય ને એના વોલ પર જોવે કે આ લોકો પાંચ ભેગા થયા ને આઈસ્ક્રીમ ખાધો, આ લોકો એને બોલાયો નહીં, ઘરથી નજીક જ હતા, મને ફોન કરી દીધો તો હું પહોંચી જાત ને. એમાં જે પેલો છે ને આ લાલ ટી શર્ટ વાળો, એ જ કાયમ આવું કરે છે.
ચાલુ રાખવી પડે, નહીં તો એ ચીસો પાડે. આ તમાકુ કરતા ભયંકર વ્યસન છે, આ ડ્રગ જ સમજવાનું એક જાતનું. ખબર પડી કે આને તો સીધી ઇફેક્ટ છે, અને ફેસબુક બંધ કરશો એટલે ગાંડા થઈ જશે બે.
બહુ જ ખબરદાર રહેવું પડશે કે આ એડિક્શન એને લાગી ના જાય. એક એન્ઝાયટી નામનો ડિજિટલ ડિઝીઝ થાય, એને આમ થાય કે યાર ત્રણ પાંચ એક પાંચ સાત દસ મિનિટ થઈ, કોઈનો ટેક્સ્ટ નથી આવ્યો, મોબાઈલ વાઇબ્રેટ નથી થયો, ખિસ્સામાંથી કાઢે, કઈ છે? કંઈ નથી, તો તું તું થોડો સેલિબ્રિટી છું.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. બીએપીએસ શ્રી સ્વામિનારાયણ સંસ્થા Navsari દ્વારા એક ભવ્ય દિવ્ય બીએપીએસ વિદ્યા મંદિર સંકુલની ભેટ આજે Navsari શહેરને મળી છે. એની માટે તમામ નગરજનો એ ખૂબ આનંદની લાગણી પણ અનુભવે છે. આ સંકુલની વિશેષતાઓની સુંદર વિડીયો એ પણ આપણે નિહાળી છે. સ્લાઇડ શો પણ બહુ સરસ નિહાળ્યો, જેથી દરેકને ખ્યાલ આવ્યો કે કેટલું અદ્યતન, સુવિધા સજ્જ અને પૂર્ણ વ્યવસ્થાયુક્ત આ સંકુલ તૈયાર થયું છે. સાથે સાથે અત્યારે જે તાતી જરૂરિયાત સમાજની છે એ વિષયક પ્રવચનમાં વાત થઈ કે parenting in the digital age, એટલે કે આ ડિજિટલ જમાનો છે, એ ડિજિટલ જમાનામાં માતા પિતાની ભૂમિકા, માતા પિતાની જવાબદારીઓ અને સાથે સાથે માતા પિતા જે ચેલેન્જીસ અનુભવે છે એ સંબંધી પણ બધું સુંદર માર્ગદર્શન રહ્યું છે. એટલે માતા પિતાએ પણ બાળકના ઉછેરમાં કેવું બેલેન્સ રાખવાનો છે કે એને ડિજિટલ ગેજેટ સાથે એક્સપોઝ પણ કરવાનો છે, છતાં ઓવરડોઝ ન થઈ જાય અને એડિક્ટ ન થઈ જાય, એટલે કે વ્યસની ન થઈ જાય, એનું પણ ધ્યાન રાખવાનું છે. એટલે ચોક્કસ મા બાપ માટે પણ અત્યારે આ જમાનામાં બાળ સંતાનોનો ઉછેર એ બહુ જ મોટી ચુનૌતી છે, ચેલેન્જ છે. એ સંબંધી પણ સુંદર માર્ગદર્શન એ આ કાર્યક્રમમાં પ્રાપ્ત થયું છે. તો આવી રીતે તમામ નગરજનોને લાભ થાય. આપ સર્વે મીડિયા કર્મીઓ દ્વારા પણ આવી સુંદર સારી વાતો ખૂણે ખૂણે પહોંચે છે, જન જન સુધી પહોંચે છે, તે બદલ આપ સર્વેનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને આ કાર્યક્રમમાં આપણે સંસ્થાના આ વિદ્યા મંદિરના સંકુલની વિશેષતાઓ તો આપણે સાત ચોક્કસ જાણી અને સાથે સાથે Navsari શહેરના તમામ આગેવાનશ્રીઓ, દરેક સંસ્થાઓ, સમાજ સેવા, ધર્મ સેવા સંસ્થાઓના આગેવાનશ્રીઓ પણ ખૂબ સારી સંખ્યામાં બધા પધાર્યા. બધાએ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને બધાએ આ સંકુલના દર્શનથી ખૂબ સંતોષ અને આનંદ વ્યક્ત કર્યો છે. તો આપના માધ્યમથી આ વાત પ્રસરી રહી છે, તો આપનો પણ ખૂબ આભાર છે અને Navsari શહેરના તમામ જનોને પણ અમારી શુભેચ્છા છે કે ભવિષ્યની પેઢી આ સંકુલમાંથી ખૂબ સંસ્કારી અને સેવાભાવી તૈયાર થશે.
Report, N T C News, Navsari.